વાત કરવી છે હવે Mahisagar ની, Mahisagar માં એ મોતના હાઇડ્રો પાવર પ્રોજેક્ટની, કારણ કે લુણાવાડાથી હજુ સમાચાર આવ્યા હતા જ્યાં અજંતા કંપનીના એનર્જી પ્રોજેક્ટમાં 5 શ્રમિકો ડૂબ્યા. 5 શ્રમિકો ડૂબ્યાના 16 કલાક વીતી ગયા છે, છતાં પણ હજુ એ શ્રમિકોનો કોઈ અતો પતો મળ્યો નથી. કુવામાં પાણી ઘૂસી જતા શ્રમિકો ડૂબ્યા હતા. આપને જણાવી દઈએ કે એ શ્રમિકો કુવાની અંદર હાઇડ્રો પાવર પ્રોજેક્ટની અંદર જ્યારે કામગીરી કરી રહ્યા હતા ત્યારે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું અને અચાનક કુવામાં જળસ્તર વધી ગયું. જ્યારે કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવતું હોય ત્યારે સ્વાભાવિક છે કે આગળના જે વિસ્તારો છે, જે પ્રોજેક્ટ છે તેમને જાણ કરવામાં આવતી હોય છે, જે કંપની હોય છે, અને પાણી છોડવામાં આવ્યું છતાં પણ આ શ્રમિકોને અંદર કામ કરવા માટે દેવાયું, છતાં પણ શ્રમિકોને જાણ ન કરવામાં આવી. કડાણા ડેમમાંથી પાણી છોડાતા જળસ્તર વધ્યું અને 15થી વધારે જેટલા લોકો, લગભગ આ યુવાનો હતા, એ લાપતા થયા હતા. 5 જેટલા યુવાનો હાલમાં લાપતા છે, અન્ય લોકો તો મળી આવ્યા છે. નગરપાલિકાની ફાયર ટીમ, એસડીઆરએફની ટીમે શોધખોળ હાથ ધરી હતી. હજુ પણ 5 લોકોની ભાળ કોઈ મળી નથી.
જો પ્રાથમિક માહિતી અમે મળી હતી આ છે કે 15 લોકો અંદર હતા, આમાંથી 10 નીકળી ગયા બહાર, પછી 5 હવે એમના બચાવની કામગીરી કાલે ચાલતી હતી. 4 વાગ્યે સુધી અમારી નગરપાલિકાની ફાયર ટીમ અને એસડીઆરએફ પણ અહીંયા પહોંચી ગઈ હતી અને બચાવની કામગીરી કરતી હતી. પછી અમે લોકોને એનડીઆરએફને પણ જાણ કરી અને એનડીઆરએફ પણ 1 વાગ્યે સુધી રાત્રે અહીંયા આવી ગઈ હતી. એમની જો કામગીરી છે શોધકામની આ 5 વાગ્યે સુધી ચાલી હતી સવારમાં. અને પછી જ્યારે કંઈ બહુ મળી નથી, પણ અમે લોકો અહીંયા બધા એકદમ એલર્ટ મોડ પર હતા, બધા ટીમ અહીંયા પહોંચી ગઈ હતી. અને પછી હવે સવારમાં 8 વાગ્યેથી એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયરની ટીમ અહીંયા છે, અમે લોકો બધા અહીંયા છે અને શોધકામની આ 5 લોકો જો ગુમશુદા છે એમની શોધકામની કામગીરી ચાલે છે.
પાણીમાં ડૂબતા અમને ફોન આવતા થોડી જાણ થઈ કે ભાઈ નરેશભાઈ લક્ષ્મણભાઈ પાણીમાં ડૂબ્યા છે એવો ફોન આવ્યો. એટલે અમારા પરિવાર બધા રાતે પણ આવ્યા હતા અને અત્યારે દિવસે પણ આવ્યા. ટીમ કામ ચાલુ છે, પરંતુ હજુ કોઈ જાણકારી મળી નથી. માંગ તો એ કે માણસ જીવતો કાં તો ડેડ બોડી પણ અમને મળવી જોઈએ.
એટલે પરિવારજનોમાં આક્રંદ પણ છે અને આક્રોશ પણ છે. જોકે આ બાબતે એનડીઆરએફના એક અધિકારીએ નિવેદન આપ્યું, કહ્યું કે છેલ્લા 23 કલાકથી વધુ સમય થઈ ગયો છે, રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે, પરંતુ ગ્રીસ અને ઓઇલ પાણીમાં મિક્સ થતા તકલીફ પડી રહી છે. જ્યારે 50 ફૂટથી વધુ નીચે જઈને તપાસ કરી છતાં પણ એ 5 લોકોની કોઈ ભાળ મળી નથી.
5 जो पावर प्लांट है उसमें डूबे हुए हैं, उनको निकालने के लिए हमारी टीम यहाँ लगभग रात में 1 बजे पहुंची। तब से हम लोग यहाँ पर प्रयासरत हैं और हमारे डीप डाइवर में आप देख रहे हैं कि स्कूबा सेट के साथ वो पानी के अंदर जाकर उनको सर्च कर रहे हैं, अपनी कोशिश पूरी कर रहे हैं। इसके बाद फिर अंडर वाटर कैमरा मंगाया गया है, उसके द्वारा सर्च किया जाएगा। अभी तक कोई विक्टिम को मिलने की उम्मीद नहीं है।
અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટ અને એમાં 5 યુવકો હજુ પણ લાપતા છે. આખરે બેદર કોની કોની સવાલ ઉઠી રહ્યું છે. જો કે અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા હસમુખ. હસમુખ, ઘટનાને 24 કલાક વીતી ગયા, હજુ પણ 5 લોકોને કોઈ ભાળ મળી નથી. શું પહેલાથી જાણ કરવામાં નથી આવી કે મહીસાગરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે?
જી ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે કે તો જે દોલતપુરા પાસે જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવેલો છે ત્યાં જે કહી શકાય કે 15 જેટલા અંદાજિત જે કામદારો હતા કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ જે પાણી પ્રોજેક્ટની અંદર જે સંપ છે ત્યાં આવી જતા 10 જેટલા જે કામદારો છે તે બહાર નીકળવામાં સફળ રહ્યા હતા.
ઓકે
પરંતુ કહી શકાય કે જે 5 જેટલા કામ ગયા હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે કહી શકાય કે અહીંયા તંત્ર
જી, ઓકે હસમુખ, આપ જોડાયેલા રહેજો. અમારી સાથે મહીસાગરના એસપી સફીન હસન જોડાઈ ગયા છે. સફીનજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સફીનજી, 24 કલાક થઈ ગયા, હજુ પણ 5 જેટલા શ્રમિકો લાપતા હતા, એમની કોઈ ભાળ નથી મળી અને જાણકારી છે કે આ એ જ જયસુખ પટેલની કંપની છે જે મોરબી ઝુલતા પુલ દુર્ઘટનામાં પણ સામેલ હતી.
Thank you. જી, આમાં જે ઘટના બની છે એવું છે કે ત્યાં મેન્ટેનન્સનું કામ ચાલુ હતું અને ત્યાં સડનલી આઉટ ઓફ નોવેર અચાનક પાણી જે છે એ પ્રેશરથી ઘૂસી આવેલું, જેના કારણે દસેક લોકો જે છે એ પાણીના પ્રેશરથી ઉપર આવી ગયેલા, જે લોકો બચી ગયા છે. પણ અન્ય 5 લોકો જે ત્યાં કામ કરતા હતા એ લોકો મિસિંગ છે. ગઈકાલે ઓલમોસ્ટ 3:30 આસપાસનો બનાવ છે. એનડીઆરએફ, એસડીઆરએફ, બરોડાની ફાયરની ટીમ, ઇવન લુણાવાડાની લોકલ ફાયરની ટીમ, આ તમામ લોકો જે છે એ છેલ્લા 24 કલાકથી સર્ચ કરી રહ્યા છે. પણ પેલું ઓઇલ ને ગ્રીસ, પાણી બધું જ અને મડ, આ બધું જ મિક્સ થઈ જવાના કારણે વિઝિબિલિટી ઝીરો છે. પ્લસ ઓલમોસ્ટ 60 ફીટ જેટલી ડેપ્થ જેટલું પાણી છે, એટલે તકલીફ પડી રહી છે. પણ જે તંત્ર છે એ સતત એનું સર્ચિંગનું ઓપરેશન જે છે ચાલુ છે. Under water remotely operated vehicles પણ જે છે આવી ગયા છે અને એના થ્રુ પણ અત્યારે સર્ચની પ્રોસેસ જે છે એ ચાલુ છે.
સફીનજી, અમારી પાસે માહિતી એવી પણ છે કે જ્યારે પાણી છોડવામાં આવ્યું છતાં પણ આ કર્મચારીઓ અહીં કામ કરતા રહ્યા, તેમને કોઈ જાણ કરવામાં ન આવી કે પાણી આવી રહ્યું છે આ પ્રકારે.
પાણીનો જે ફ્લો છે એ સાંજે 6 વાગ્યા પછી વધ્યો હતો. જ્યારે આ ઘટના બની છે એ વખતે તો છેલ્લા 7 દિવસથી જે પાણીનો ફ્લો છે એ જ ચાલુ હતો. પણ તેમ છતાં એ જે વિષય છે એની અંદર ડિટેલ્સમાં તપાસ કરીશું. પણ અત્યારે અમારી ફર્સ્ટ પ્રાયોરિટી આજે 5 લોકો મિસિંગ છે એમને શોધવાની.
ઓકે સફીનજી, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે.
જી, thank you.
મતલબ હજુ પણ પોલીસ દ્વારા પહેલી પ્રાયોરિટીમાં એ તમામ જે શ્રમિકો લાપતા છે તેમની શોધખોળ કરવામાં આવી રહી છે. અજંતા કંપનીના હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં શ્રમિકો ડૂબ્યા હતા. હસમુખ, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે.